તો જય માતાજી, આવી ગયા છે આપણે એક નવા બ્લોગ સાથે. હવાના વાગે પૂણા હાથના આપણે નાહી ધોઈને થઈ જશે રેડી. અને જો આપણે કોઈ ટ્રીપ કે કોઈ વર્ધી નહીં હોતી ને તો આપણે શું Duty હોય એ તમને આ બ્લોગમાં જાણવા મળશે, તો બન્યા રહો મારા બ્લોગમાં. તો પહેલાં કરી લઈએ માતાજીની દીવા અગરબત્તી, જેમ કે તમારું સારું થાય ને મારું સારું થાય એટલે. અને પછી આપણે કરી લીધો નાસ્તો. નાસ્તામાં હતો વઘારેલો રોટલો અને ગરમ ગરમ ચા. ચા બા પીને પછી આપણે નીકળી ગયા બહાર. અને હું શું, આ મારી અર્ટિકા જોઈ લો, જે આપણે ટૂરમાં યુઝ કરીએ, ખબર તો ને. અને આ પડી એ આપણી ઇકો, જે આપણે સ્કૂલમાં બંધાયેલી હોય. કઈ કઈ સ્કૂલમાં? તો આદર્શ, Children પાર્ક અને કૃષ્ણા સ્કૂલમાં. તો મારી ગાડીમાં કોણ કોણ આવે છે એમની ઓળખાણ આલું. આ છે મારો ભત્રીજો રાજવીર, એ Children પાર્ક સ્કૂલમાં ભણે છે. અને આ છે ત્રિષા અને વ્યાંશી, જે આદર્શ સ્કૂલમાં ભણી છે. એમને લઈને આપણે ઉપડ્યા Patan એમના સ્કૂલમાં ઉતારવા માટે. તો આપણે પહોંચી ગયા Adarshvidhyalay પાટણમાં. ત્યાં કણ છોકરા ઉતારીને પછી આપણે ઉપડ્યા આપણી બેઠકે ગપ્પો મારવા. તો બેઠકે પહોંચ્યા ને ગાડી કરી દીધી પાર્ક અને આપણે હેડે પછી ચા પીવા. પણ એકન જ્યાં તો જોવા મળ્યું કોઈ આવ્યું નહીં મારા સિવાય. જો આ હું અને એ આ પેલો ભાઈ રહ્યા એકલો બેસી રહ્યો ખાલી, જો કોઈ આવ્યું નહીં. ભાઈના લીધો ચાનો ઓર્ડર, તે ભાઈ ઉકાળવા માંડ્યો ચા. અને પછી આલી દીધી આપણને ગરમ ગરમ ચા. ચા એક થોડી ઠંડી ના થવા દીધી મેં, ચમ કે સવારના વાગ્યા હતા સાડા સાત અને ઠંડી જબર હતી અને સ્વેટર તો આપણે પાછા પહેરતા નહીં, એટલે ઠંડી ઉડાડવા માટે ગરમ ચા પીવી પડે આપણે. ચા તો આપણે પી લીધી, પણ આપણે એકલા હતા તે હું મારા બીજા ભાઈબંધોની રાહ જોવા માંડ્યો. આવી જેમ મારા સુરવીર બંકા બધા જો ગાડીઓ લઈને આ રહ્યા બધા રહ્યા ચા પીવી અને બીજું કશું નહીં કરતા હોય, ગપ્પો જ મારી આ બધા. અને આપણે થોડા થોડા ગપ્પા મારી લઈએ પાછા. ચા પીને બધા પછી સટકી ગયા ભાઈ. અને હું આવી ગયો ગાડીમાં, ચમ કે મારા તો કૃષ્ણાનો ફેરો દસ ને પચાસ, દસ ને ત્રીસે આપણે પાલિકા બજારમાં એ સેલ માર્યો અને ઉપડે આપણે કૃષ્ણાનો ફેરો મારવા. તો પહેલાં જ ગયા આપણે તિરુપતિ નગર સોસાયટીમાં. તિરુપતિ સોસાયટીમાં જઈને માર્યો હોર્ન અને આદિત્ય આવી ગયો અને બેસી ગયો આપણી ગાડીમાં અને કરી દીધું હાય. તિરુપતિમાંથી હેડે અને આવી ગયા આપણે યશ વિહારમાં, ચમકે બીજો છોકરો આપણો અહીંથી લેવાનો હતો. અને યશ વિહારમાં પહોંચીને પછી ગાડી ઊભી રાખીને આ બધા છોકરા આવી ગયા. જો આ બધા ગાડીમાં બેસવા માંડ્યો અને પેલો રહ્યો ને એ જયસી છે, આપણો પાકો ભાઈ બનશે. જો હાય કરશે. હે, આ જયસી છે આપણો ખાસ મિત્ર, એટલે આપણા જોડે આગળ બેસે અને આ બીજા બધા યશ વિહારના છોકરા. પછી પહોંચ્યા રાતે ગેલેક્સીમાં અને એ જયસી ઉતરી જાય કણે ગેટ ખોલવા અને ગેટ ખોલીને પછી આપણે ગાડી કરી દીધી રાધે ગેલેક્સીમાં એન્ટર. રાધે ગેલેક્સીમાંથી છોકરા લઈને પછી આપણે ઉપડ્યા કૃષ્ણા School ઓફ સાયન્સમાં, કેમ કે ફેરો આપણે ત્યાંનો હતો. અને પહોંચી જાય આપણે કૃષ્ણા સ્કૂલના ગેટે. જોઈ લો, આ છે કૃષ્ણા સ્કૂલનો ગેટ. અને અંદર જઈને પછી ગાડી ઊભી રાખીને બધા છોકરાને ઉતારી દીધા. આ છે જો કૃષ્ણા School ઓફ સાયન્સ, પાટણની સારામાં સારી School છે હો ભાઈ. સ્કૂલમાંથી બહાર આવ્યો અને એક આદર્શનું છોકરું પણ આપણી વાટ જોતું હતું. આ આપણો ભાઈબંધ છે, રમેશજીનો છોકરો. પછી અહીંથી અમે બે જણા ઉપડ્યા આદર્શ સ્કૂલમાં.
આ આદર્શમાં એને ઉતારીને પછી હું આવી ગયો ચિલ્ડ્રન્સ પાર્ક સ્કૂલમાં. કરી દીધી ગાડી પાર્ક અને પછી School છૂટવાની હજી પંદર મિનિટ વાર હતી, એટલે આપણે ઉપડી ગયા બહાર ગપ્પો મારવા. Children પાર્ક School છૂટીને પહેલાં જ ઉઠાવ્યો રાજવીરને. જો આના દોત ચેવા થઈ ગયા, ચોકલેટો ખાઈ ખાઈને બધા હળી જાય. પછી પહોંચી જાય આપણે આદર્શ વિદ્યાલયમાં બીજા છોકરાને લેવા માટે. અને આદર્શમાંથી Children પાર્ક સ્કૂલમાંથી બધા છોકરો લઈને પછી આપણે ઉપડ્યા નોરતા ઘેર. બાર ને પંદરે આપણે આવી ગયા ઘરે અને રાજવીર ઠેલો બેલો નાસીને તો મસ્તી કરવા માંડ્યા, જોઈ લો ખાલી તમે. અને પછી આપણે ખાવા બેસી ગયા. ખાવામાં હતું બટાકાનું શાક અને બાજરીનો ગરમ ગરમ રોટલો. અને જમતા જમતા એસબી હિન્દુસ્તાનીના ફૂમતાજીના વીડિયો જોવાની મજા જ કંઈક અલગ છે. જો અમારે એ જ ચાલુ હોય અને તમે જમતા જમતા એમના વીડિયો જોતા હોય તો મને કોમેન્ટ જરૂરથી કરજો. જમી લીધું ને વાગ્યા હતા સાડા બાર ને પછી આપણે કરી લીધો થોડો આરામ. અને પછી હોજના પાંચ વાગે પાછા આપણે ઉઠી ગયા. ઉઠીને પછી ફ્રેશ થઈને આપણે ઉપડ્યા અમારા ગામની બેઠક ઉપર. અને આ રહ્યું ને એ અમારા ગામના શક્તિમાનું મંદિર, આ છે અમારા ગામનો ચબૂતરો અને પેલો રહ્યો ને અમારા ગામનો ફેમસ વલ્લો. પછી આવી ગયા અમે અમારા ગામના શિવશક્તિ પાન પાર્લરે અમારી બેઠકે. અને આ પેલા રે ને એ સુનિલ સીસી, આ ગલ્લાના માલિક. અને હું છું, હવે તો ઓળખો કે નહીં લે. ગલ્લા બેઠા બેઠા કરતા હતા વાર્તાલાપને એક પાર્ટીનો ફોન આવ્યો એટલે એમને ઉતારવા જવાનું હતું નોની દઉં, એટલે આપણે ઉઠાઈ પછી અર્ટિકા. અને પછી હું અને મારો મિત્ર કાળુ, નોમીનું સંજય પણ હું કાળું કહું, નીકળી ગયા અમે Patan. અને પછી પાટણથી પાર્ટીને લઈને નીકળી ગયા અમે નાની દઉં. નાની દઉં જતાં વચ્ચે આવી હિલ્ટન હોટલ, તે કણ ઊભા રહીને અમે થોડો નાસ્તો કર્યો અને પછી પાછા ત્યાંથી અમે નીકળી ગયા નાની દઉં જવા માટે. પાર્ટીને ઉતારીને પછી હું અને મારો મિત્ર કાળુ હેડે અમે ઘેર નોરતા. જો તમને મારા વીડિયો ગમતા તો Like, Sher અને મારી ચેનલને Subscribe કરવા વિનંતી. જય માતાજી.